વડોદરા શહેરના દંતેશ્વર ગામમાં દેશી અને વિદેશી દારૂ કાયમી ધોરણે બંધ કરાવવા બાબતે સ્થાનિક રહીશોએ પોલીસ ભવન ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. વડોદરા શહેરના દંતેશ્વર ગામમાં ડેરાવાડા ફળિયામાં દેશી અને વિદેશી દારૂનો ધંધો બેફામ ચાલી રહ્યો છે તેમ એક મહિલાએ પોલીસ કમિશનરને આવેદનપત્ર થકી જણાવ્યું હતું. મહિલાએ જણાવ્યું કે દારૂનો ધંધો કરનાર નામ ગીતાબેન નટવરભાઈ પડિયાર, અજયભાઈ નટવરભાઈ પડિયાર, ઈશ્વરીબેન સિકંદરભાઈ રાજપૂત તથા સુનીલભાઈ અરવિંદભાઈ પડિયાર એમ આ ચાર નામના લોકો દેશી અને વિદેશી દારૂનો ધંધો કરે છે, જેના કારણે ફળિયામાં ઝઘડા થતા રહે છે અને અભદ્ર શબ્દોથી લોકો સાથે વાતચીત કરી ઝઘડો કરે છે. લોકસભાની ચૂંટણી, વિધાનસભાની ચૂંટણી અને કોર્પોરેશનની ચૂંટણી તે સમય હોય છે ત્યારે આચારસંહિતા હોવા છતાં પણ દારૂનો તે ધંધો કરે છે અને મકરપુરા પોલીસ સ્ટેશન તરફથી કોઈ પણ કાયદેસરની કાર્યવાહી નથી કરવામાં આવતી અને અવારનવાર છેલ્લા કેટલાય વર્ષોથી મકરપુરા પોલીસ સ્ટેશનમાં વારંવાર દંતેશ્વર ગામના નાગરિકોએ ફરિયાદ કરી છે, તેમ છતાં પણ દારૂનો ધંધો બંધ નથી થયો. હાલમાં તારીખ અઢાર માર્ચ બે હજાર ચોવીસના રોજ મકરપુરા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર પણ કરવામાં આવી. સ્થાનિક મહિલાએ જણાવ્યું કે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપ્યું છે. ઉપર બતાવેલ ચાર વ્યક્તિ જે દારૂનો ધંધો કરે છે તેઓ ઉપર કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવે, આ લોકોને તડીપાર કે પાસા કરવામાં આવે એવી દંતેશ્વર ગામના નાગરિકોની માંગણી છે અને કાયમી ધોરણે દારૂનો ધંધો બંધ કરાવી જેથી દંતેશ્વર ગામના ડેરાવાડા ફળિયામાં શાંતિ, સુરક્ષા અને સલામતી બની રહે તેવી માંગ કરવામાં આવી હતી.
મારા ફળિયામાં ત્રણ લોકો દારૂનો ધંધો કરે છે. એક ગીતાબેન નટવરભાઈ પડિયાર, બીજા અ, અજયભાઈ નટવરભાઈ પડિયાર અને ત્રીજા ઈશ્વરીબેન સિકંદરભાઈ સિકંદરભાઈ રાજપૂત. આ ત્રણ લોકો ખુલ્લેઆમ દારૂનો ધંધો કરે છે અને એનો વિરોધ કરવા માટે જ અમે આજે કમિશનર સાહેબને અરજી કરવા માટે આવ્યા છે. અમને આશા છે કે આ દારૂનો ધંધો બંધ થશે. લાસ્ટ ત્રણ મહિનાથી અમે એની લડત આપીએ છીએ. અમે ફર્સ્ટ એફઆઈઆર દંતેશ્વર ડેરાવાળું ફળિયું.